DNTV, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લામાં યોજાયેલા સમૂહ લગ્નમાં એક વ્યક્તિ દ્વારા ચારણ સમાજ પર ટિપ્પણી કરવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. આ ટિપ્પણી ચારણ સમાજ માટે જેટલી પીડાદાયક છે, એટલી જ પીડાદાયક આહિર સમાજ માટે પણ છે. આવી ટિપ્પણી વ્યક્તિગત ટિપ્પણી હોઈ શકે, એમની વ્યક્તિગત નબળી માનસિકતા હોઈ શકે, ત્યારે એમની વ્યક્તિગત ટિપ્પણીને આહિર સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. આવી ટિપ્પણીને આહિર સમાજના વ્યક્તિ તરીકે વ્યક્તિગત વખોડું છું તેમ પ્રવીણ રામે જણાવ્યું હતું.
એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય. બુકમાં એની છાપ પાઈ ગઈ છે, પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારિકાધીશ, જય મા સોનલ. તળાજા સમૂહ લગ્નમાં એક વ્યક્તિ દ્વારા ચારણ સમાજ માટે તેમજ આઈ જગદંબા મા સોનલ માટે જે અયોગ્ય ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણી જેટલી ચારણ સમાજ માટે પીડાદાયક છે એટલી જ પીડાદાયક આહિર સમાજ માટે પણ છે. કારણ કે ચારણ સમાજ અને આહિર સમાજ આદિ અનાદિ કાળથી એકબીજાને કાયમી માટે સન્માન આપતા આવ્યા છે. ત્યારે કોઈ એક વ્યક્તિ દ્વારા એક સમાજ વિશે અને માતાજી વિશે આવી ટિપ્પણી કરે તો મારું એવું માનવું છે કે એમની વ્યક્તિગત ટિપ્પણી હોઈ શકે, એમની વ્યક્તિગત નબળી માનસિકતા હોઈ શકે, એમની વ્યક્તિગત વિચારધારા હોઈ શકે, પરંતુ એમની આવી ટિપ્પણી સાથે આહિર સમાજને કોઈ લેવા દેવા નથી. અને એટલા માટે એક આહિર સમાજના એક જાગૃત નાગરિક તરીકે હું આ ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડું છું. આભાર. આપનો પ્રવીણ રામ.